નમસ્કાર દર્શક મિત્રો, હું છું હિતેશ, G One Newsમાં આપનું સ્વાગત છે અને આપ જોઈ રહ્યા છો ખાસ કાર્યક્રમ કેમ છો ગુજરાત. દર્શક મિત્રો, હવે વાત કરીશું આરબીઆઈ દ્વારા નક્કી કરેલા રેપો રેટ વિશે. ભારતીય રિઝર્વ બેંકે ગુરુવારે સતત નવમી વાર બેન્ચમાર્ક વ્યાજ દરમાં કોઈ ફેરફાર ન કરવાની જાહેરાત કરી છે. એટલે કે સસ્તા લોન અને ઈએમઆઈ ઓછો થવાની આશા જે લોકોને હતી એ ઠગારી નીવડી છે અને હજુ લોકોને ઇંતજાર કરવો પડશે. રિઝર્વ બેંકના ગવર્નર શક્તિકાંત દાસે કહ્યું કે રેપો રેટ છ પોઈન્ટ પાંચ ટકા રહેશે. આરબીઆઈની એમપીસીએ નીતિગત દરોને જાળવી રાખવા માટે ચાર બે બહુમતીથી મતદાન કર્યું, જે મોટાભાગના વિશેષજ્ઞોની આશાઓ મુજબ હતું. નવમી વખત એવું બન્યું છે કે કેન્દ્રીય બેંકના છ સભ્યોની પેનલે દરોમાં ફેરફાર કર્યો નથી. આ દરોમાં છેલ્લે ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં વધારો કરીને છ પોઈન્ટ પાંચ ટકા કરવામાં આવ્યો હતો અને ત્યારથી આજ સુધી આ દર જ યથાવત છે. તો દર્શક મિત્રો, પહેલા જાણીએ કે રેપો રેટ શું હોય છે. જે રેટ પર આરબીઆઈ તરફથી બેંકોને લોન અપાય છે તેને રેપો રેટ કહેવામાં આવે છે. રેપો રેટ વધવાનો અર્થ એ છે કે બેંકોને હવે આરબીઆઈ તરફથી મોંઘા ભાવે લોન મળશે અને આ લોન મોંઘા ભાવે મળશે, જેના કારણે હોમ લોન, કાર લોન હશે કે પછી પર્સનલ લોન વગેરેના વ્યાજ દર વધી જશે અને જેની તમારા ઈએમઆઈ પર સીધી અસર પડશે. હવે જાણીએ કે આ આરબીઆઈની બેઠક કેટલી વાર થતી હોય છે. કેન્દ્રીય બેંક તરફથી દર વર્ષે છ વખત મોનિટરિંગ પોલિસીની બેઠક થાય છે. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસની આ બીજી એમપીસીની બેઠક થઈ હતી. આ બેઠકમાં રિઝર્વ બેંક તરફથી મોંઘવારી દરને ધ્યાનમાં રાખીને રેપો રેટની સમીક્ષા કરાઈ હતી, જેના પર કોઈ પણ પ્રકારનો નિર્ણય લેતા પહેલા આરબીઆઈ ડિમાન્ડ, સપ્લાય, ઇન્ફ્લેશન અને ક્રેડિટ જેવા અનેક ફેક્ટર્સને ધ્યાનમાં રાખવામાં આવે છે. રેપો રેટ વધઘટથી તમારા ખિસ્સા પર શું અસર થાય છે તે જાણીશું. આરબીઆઈ તરફથી રેપો રેટ પર ઘટે કે વધે તેની અસર બેંકો તરફથી અપાતી લોનના વ્યાજ પર પડતી હોય છે. રેપો રેટ વધ્યા બાદ બેંકો તરફથી હોમ લોન, ઓટો લોન અને પર્સનલ લોન સહિતના તમામ પ્રકારની લોન મોંઘી થઈ જાય છે. અને સરળ શબ્દોમાં કહીએ તો બેંક વ્યાજ દર વધારે છે, પરંતુ જો આરબીઆઈ રેપો રેટમાં કાપ મૂકે તો તેનાથી લોનનો વ્યાજ દર ઘટે છે. તો હવે જે લોકો સસ્તી હોમ લોન, પર્સનલ લોન કે પછી કાર લોનની રાહ જોઈ રહ્યા છે તેઓને આરબીઆઈના નિર્ણયથી ઝટકો લાગ્યો છે અને હવે તેઓને ડિસેમ્બર સુધી રાહ જોવી પડી શકે એમ છે. જો કે મોંઘવારી આરબીઆઈની અપેક્ષાઓ મુજબ નહીં રહે તો એમાં પણ વિલંબ થઈ શકે એમ છે અને આરબીઆઈ સતત નવમી વખત વ્યાજ દરને સ્થિર રાખવાનો નિર્ણય કરી શકે એમ છે.
દર્શક મિત્રો, સંસદના ચોમાસુ સત્રનો ચૌદમો દિવસ છે. બંને ગૃહોની કાર્યવાહી શરૂ થઈ ગઈ છે. વિપક્ષી સાંસદોના વર્તનથી નારાજ રાજ્યસભાના અધ્યક્ષ જગદીપ ધનખરે રાજ્યસભાની કાર્યવાહી છોડીને ચાલ્યા ગયા હતા. દર્શક મિત્રો, વિનેશ ફોગાટના ઓલિમ્પિકમાંથી બહાર થવાના મુદ્દે રાજ્યસભામાં ભારે હોબાળો થયો હતો. વિપક્ષ નેતા ખડગે રાજ્યસભામાં આ મુદ્દો ઉઠાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ રાજ્યસભાના અધ્યક્ષે આ માટે પરમિશન આપી ન હતી. જ્યારે આ મામલે ટીએમસીના સાંસદ ડેરેક ઓબ્રાયને પણ પોતાનો અવાજ ઉઠાવવાનો પ્રયાસ કર્યો હતો અને ત્યારબાદ અધ્યક્ષે તેમને ચેતવણી આપી હતી. રાજ્યસભાના અધ્યક્ષ જગદીપ ધનખડે ડેરેકને ચેતવણી આપી હતી કે જો તે આ જ કૃત્યનું પુનરાવર્તન કરશે તો તેમને રાજ્યસભામાંથી બહાર તગેડી મુકાશે. ત્યારબાદ વિપક્ષમાં સામેલ કોંગ્રેસ, ટીએમસી અને અન્ય પક્ષોના સાંસદોએ ગૃહમાંથી વોકઆઉટ કર્યું હતું. હંગામા બાદ અધ્યક્ષ ધનખડે ગુસ્સે થઈને કહ્યું કે કોંગ્રેસના સૌથી વરિષ્ઠ નેતા પણ આ ગૃહના સભ્ય છે અને હું હાલના સમયમાં જોઈ રહ્યો છું અને જે રીતે શબ્દો દ્વારા, પત્રો દ્વારા, અખબારો દ્વારા પડકાર આપવામાં આવી રહ્યો છે, જોયું છે કે કેટલી બધી ખોટી ટિપ્પણીઓ કરવામાં આવે છે. આ ચેલેન્જ મને નથી આપવામાં આવી રહી, આ ચેલેન્જ ચેરમેન પદ માટે આપવામાં આવી રહી છે. અને આ ચેલેન્જ એટલા માટે આપવામાં આવી રહી છે કારણ કે આ લોકોને લાગે છે કે આ પદ સંભાળનાર વ્યક્તિ તેના માટે લાયક નથી. ધનખડે વધુમાં કહ્યું કે મને સદનમાંથી જોઈએ તેટલું સમર્થન મળ્યું નથી, મેં મારા પ્રયત્નો ઓછા કર્યા નથી. હવે મારી પાસે એક જ વિકલ્પ છે કે હું મારા શપથથી ભાગતો નથી. મેં આજે જે જોયું છે, સભ્ય જે રીતે વર્ત્યા છે, શારીરિક રીતે કર્યું છે, હું મારી જાતને અહીં થોડા સમય માટે બેસવા સક્ષમ માનતો નથી. અને બસ આટલું કહીને તેઓ ખુરશી પરથી ઊભા થઈને જતા રહ્યા હતા. દર્શક મિત્રો, અત્રે ઉલ્લેખનીય છે કે વિનેશ ફોગાટે પોતાની સાથે થયેલા અન્યાય બાદ રેસલિંગમાંથી નિવૃત્તિ લઈ લીધી છે અને ત્યારે હવે એના સમર્થનમાં સોશિયલ મીડિયામાં પણ ખૂબ ચર્ચા ચાલી રહી છે. જોકે વિનેશ ફોગાટના ડિસ્ક્વોલિફિકેશનનો મામલો હવે રાજકારણમાં પરિવર્તિત થઈ ગયો છે, કારણ કે સંસદમાં થયેલી આખી ઘટના રાજકારણ તરફ જ ઇશારો કરી રહ્યો છે. કેમ કે વિનેશ ફોગાટ હરિયાણાની છે અને હરિયાણામાં આવનાર સમયમાં વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે અને જેને કારણે કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી કે india ગઠબંધનના અન્ય નેતાઓ હોય, આ મામલે પાછી પાની કરવા તૈયાર ના હોય એમ લાગે છે. અને એમ લાગે છે કે આવનારા દિવસોમાં આ મામલાને વધુ ઉછાળવામાં આવશે.
દર્શક મિત્રો, હવે વાત કરીશું કેમ છો ગુજરાતમાં gujarat હાઈકોર્ટે ટુ વ્હીલર ચાલકો માટે કરેલા મહત્વપૂર્ણ આદેશો. જી હા, હેલ્મેટ પહેરવાની આદત નથી પાડી તો આદત તમારે પાડવી પડશે, કારણ કે અમદાવાદમાં ટુ વ્હીલર ચાલકે હવેથી ફરજિયાત હેલ્મેટ પહેરવું પડશે. અમદાવાદમાં બાઇક ચલાવનારની સાથે સાથે હવે બાઇક પાછળ બેસનારને પણ હેલ્મેટ પહેરવું પડશે. હેલ્મેટ અને રોંગ સાઈડ સમસ્યા માટે પંદર દિવસનો સમય અપાયો છે. અમદાવાદીઓ હવે હેલ્મેટ પહેરવાની આદત પાડી લેજો, કેમ કે gujarat હાઈકોર્ટે હેલ્મેટ મુદ્દે ઝાટકણી કાઢી છે. હાઈકોર્ટે કહ્યું કે લોકો હેલ્મેટ નથી પહેરતા તો પોલીસ શું કરે છે? કોઈ હેલ્મેટ પહેરતા જ નથી તો દંડનો હેતુ શું રહેશે? ગુજરાતમાં હેલ્મેટનું મેન્યુફેક્ચર બંધ થયું છે? ટ્રાફિક પોલીસને એવું લાગે કે આજે સવારે પકડીશું, પછી તમે સાંજે થાકી જાઓ છો અને બંધ કરી દો છો. આ સાથે હાઈકોર્ટે હેલ્મેટ અને રોંગ સાઈડ સમસ્યા માટે પંદર દિવસનો સમય તો આપ્યો છે. હાઈકોર્ટે સુનાવણી બાદ પંદર દિવસ બાદ બીજી એની હાથ ધરાશે સુનાવણી. બીજી બાજુ અમદાવાદ શહેરમાં દિવસે ને દિવસે વધતી જતી ટ્રાફિકની સમસ્યાને પગલે હાઈકોર્ટ પણ અનેક વખત ટ્રાફિક પોલીસને ટકોર કરી ચૂકી છે. ટ્રાફિક સમસ્યા અંગે ક્યારેક રોડ રસ્તા જવાબદાર તો ક્યારેક પોલીસની નબળી કામગીરી જવાબદાર માનવામાં આવતી હતી. રાજ્ય સરકાર, Ahmedabad Municipal Corporation, National Highway Authority અને પોલીસને gujarat હાઈકોર્ટે મહત્વનો આદેશ આપી દીધો છે. અને gujarat હાઈકોર્ટે જણાવ્યું છે કે અમદાવાદમાં હેલ્મેટના નિયમોનું ચુસ્ત પાલન કરાવવામાં આવે છે. ટુ વ્હીલર ચાલક અને પાછળ બેસનાર રાઇડર માટે પણ હેલ્મેટ ફરજિયાત બનાવવામાં આવે. એટલું જ નહીં, ટ્રાફિકની સમસ્યાના સમાધાન માટે પોલીસમાં ભરતી પ્રક્રિયા કરવા હાઈકોર્ટે ટકોર કરી હતી. હાઈકોર્ટે કહ્યું, સીસીટીવીથી માત્ર ચલણ કાપવાથી કાયદાનું યોગ્ય પાલન નહીં થઈ શકે. નાગરિકોને એમની જવાબદારીનું ભાન કરાવવું એ સરકારનું કામ છે. અધિકારીઓ મનસ્વી રીતે વર્તશે એ પણ ચલાવી નહીં લેવાય. આ સિવાય પંદર દિવસમાં એસજી હાઈવે પર જરૂરી સર્વિસ રોડ બનાવવા જણાવ્યું છે અને રોંગ સાઈડ ડ્રાઇવિંગ કરનારાઓ સામે કાર્યવાહી કરવાનો પણ સખત આદેશ કર્યો છે. હવે આંકડાકીય માહિતીની વાત કરીએ આંકડાકીય માહિતીની વાત કરીએ તો અકસ્માતમાં મૃત્યુઆંક ત્રેવીસ ટકા ઘટ્યો છે. સાથે અકસ્માતમાં ગંભીર ઈજાઓના ગત વર્ષ ત્રણસો પંચ્યાસી કેસ સામે આવ્યા હતા, જેની સામે આ વર્ષે ત્રણસો ચોરાણું એટલે કે બે પોઈન્ટ તેત્રીસ ટકાનો વધારો નોંધાયો છે.
બીજી તરફ શહેર પોલીસ દ્વારા વર્ષે હેલ્મેટ ન પહેરનારા ચાલકો પાસેથી ત્રણ પોઈન્ટ ઓગણચાલીસ કરોડથી વધુ રકમનો દંડ વસૂલવામાં આવ્યો છે, જ્યારે સીટ બેલ્ટ ન પહેરનારા પાસેથી બે પોઈન્ટ છવ્વીસ કરોડથી વધુ રકમ દંડ તરીકે લેવામાં આવી છે. અમદાવાદ શહેરમાં દિવસ દરમિયાન પ્રવેશતા ભારે વાહનોથી પણ ઘણા અકસ્માતો સર્જાયા હોવાના કેસો સામે આવી ચૂક્યા છે, જેને પગલે ટ્રાફિક પોલીસે હવે સખતાઈથી આ મામલાને લઈને કાર્યવાહી કરવાનું શરૂ કર્યું છે. ભારે વાહનોને શહેરમાં રાત્રિ દરમિયાન જ અવરજવર માટે પ્રવેશ આપવાનો હોય છે, તેમ છતાં શહેરમાં નો એન્ટ્રી સમયમાં પ્રવેશતા ભારે વાહનો બાબતે કોર્પોરેશનને પત્ર લખી આગામી દિવસમાં જે ટ્રાવેલ્સના ભારે વાહનો નો એન્ટ્રી સમયમાં શહેરમાં પ્રવેશે તેની ઓફિસ સીલ કરવા અંગે કોર્પોરેશનને પત્ર લખી જાણ કરી છે. હાઈકોર્ટના નિર્દેશ પર સરકારની મહત્વની બેઠક મળશે. આ મામલે ગૃહ વિભાગની મહત્વની બેઠક મળનાર છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું સમગ્ર મામલે નિવેદન પણ સામે આવી ગયું છે. તેમણે કહ્યું કે હાઈકોર્ટના નિર્દેશનું પાલન કરવામાં આવશે. આજે સાંજની બેઠકમાં હાઈકોર્ટના નિર્દેશનો અભ્યાસ થશે અને પંદર દિવસમાં ડિટેલ રિપોર્ટ પણ હાઈકોર્ટમાં સબમિટ કરવામાં આવશે. તો દર્શક મિત્રો, કેમ છો ગુજરાતમાં આજના માટે બસ આટલું જ. ફરી મળીશું. નમસ્કાર.